આધાર પુરાવા વગરના ઓઇલના જથ્થા સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈનાઓ ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા લીલાભાઈ દેસાઈનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વિરાણીથી નાભોઈ ગામ તરફ જતા રસ્તા પાસે આવેલ ત્રણ રસ્તા પાસે બાવળોની ઝાડીમાં ગેરકાયદેસર રીતે ઓઇલના બેરલો રાખેલ છે અને તે જથ્થો હાલે એક છોટા હાથી માલવાહનમાં ભરી સગે વગે કરે છે અને હાલે તેની પ્રવૃત્તિ ચાલુમાં છે. જે મળેલ હકીકત આધારે તપાસ કરતા એક છોટા હાથીમાં બેરલ પડેલ હોય અને ત્રણ ઈસમો અબ્દુલ રહેમાન આમદ કુંભાર તથા અયાન અબ્દુલ રહેમાન કુંભાર તેમજ મહાવીરસિંહ દિલુભા જાડેજા નાઓ મળી આવેલ. જેથી મજકૂર પ્રથમ ઈસમને છોટા હાથીમાં ભરેલ બસો લીટર ક્ષમતાવાળા બેરલમાં ભરેલ કાળા કલરના ઓઇલના જથ્થા બાબતે પૂછપરછ કરતા કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાનું જણાવેલ. જેથી આ ઓઇલનો જથ્થો ક્યાંથી લાવેલ છે તે બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે મહાવીરસિંહ દિલુભા જાડેજા રહે નાભોઈ, તાલુકો માંડવીવાડાએ લઈ જવા બોલાવેલ હતો. જેથી બંને આરોપીઓ પોતાના કબજાના વાહનથી આ ઓઇલનો જથ્થો મહાવીરસિંહ પાસેથી લેવા આવેલ હતા. તેમજ મજકૂર મહાવીરસિંહ દિલુભા જાડેજાને આ ઓઇલના જથ્થા બાબતે પૂછપરછ કરતા જણાવેલ છે કે મને એક ઈસમ ઓઇલ આપી ગયેલ હતો અને આ ઓઇલ પવનચક્કીનો છે અને આ ઓઇલથી ભરેલ બેરલ વેચાણ કરવા માટે અબ્દુલ રહેમાન કુંભાર ભુજવાળાને બોલાવેલ હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઈસમોના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી ઈસમોને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી સારું ગઢસીસા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ બે હજાર લીટર ઓઇલ કિંમત રૂપિયા એંસી હજાર, છોટા હાથી રજિસ્ટ્રેશન નંબર જીજે બાર સિટી વીસ એંસી કિંમત રૂપિયા બે લાખ, મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત રૂપિયા ત્રીસ હજાર, એમ કુલ ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ ઈસમો: અબ્દુલ રહેમાન આમદ કુંભાર, ઉંમર વર્ષ બાવન, રહે અમનનગર, ભુજ, તેમજ અયાન અબ્દુલ રહેમાન કુંભાર, ઉંમર વર્ષ એકવીસ, રહે અમનનગર, ભુજ તથા મહાવીરસિંહ દિલુભા જાડેજા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે નાભોઈ, તાલુકો માંડવી. આ ત્રણેય આરોપીઓને તમામ મુદ્દામાલ સહિત પકડી પાડવામાં આવેલ છે.